નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં એક નવા વિડીયોમાં. તો મિત્રો, ફટકડીને આ જગ્યા ઉપર રાખવાથી બધી જ ઈચ્છાઓ પૂરી થશે. તમને કરોડપતિ બનતા કોઈ નહીં રોકી શકે. મિત્રો, આજે અમે તમારી સાથે એક જબરદસ્ત ઉપાય લઈને આવ્યા છીએ. આ ઉપાય એકદમ ઘરેલું છે અને આસાન પણ છે અને કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે. કોઈ પણ જાતના લોકો આ ઉપાયને કરી શકે છે. કોઈ પણ ભેદભાવ આ ઉપાય કરવા માટે નથી અને તમે આસાનીથી તમારા જીવનમાં આ ઉપાયને અપનાવી શકો છો અને તેનો કોઈ ચોક્કસ દિવસ પણ નથી કે તમે આજે જ કરી શકો. ગમે ત્યારે તમારી ઈચ્છા થાય ત્યારે આ ઉપાય તમે કરી શકો છો. મિત્રો, આજે અમે તમને જે ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ તે ફટકડીથી ઉપાય કરવાનો છે. મિત્રો, ઘણા બધા લોકોએ ફટકડી વિશે સાંભળ્યું હશે અને જોઈ પણ હશે, અને જો નથી સાંભળ્યું અને ક્યારેય નથી જોઈ તો કોઈ પણ કરિયાણાની દુકાને જશો અને કહેશો કે ફટકડી જોઈએ છે તો તમને તરત જ તે ફટકડી આપી દેશે. મિત્રો, ફટકડીને તમારા ઘરમાં સ્ટોર પણ કરી શકો છો. મિત્રો, ઘણા લોકો પાણીને સાફ કરવા માટે ફટકડીનો ઉપયોગ કરે છે, પરંતુ આજે અમે તમને જે ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ આ ઉપાય તમારા ઘરમાંથી નેગેટિવિટીને દૂર કરશે, તમારી જિંદગીમાં પ્રોબ્લેમ દૂર કરશે. અને મિત્રો, ખાસ વાત કે ફટકડીના ટોટકા પણ કરવામાં આવે છે. મિત્રો, જો તમે આ ઉપાય કરશો તો તેની કોઈ સાઈડ ઇફેક્ટ પણ થતી નથી. તો મિત્રો, ફટકડીના ઉપાયો જાણતા પહેલાં તમને એક વિનંતી છે કે વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનું ન ભૂલતા. સાથે જ ચેનલને જો પહેલીવાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તમે મિત્રો, સૌથી પહેલાં જો તમે ખરાબ સપનાઓ આવતા હોય અને જો તમને રાત્રે ઊંઘ ન આવતી હોય અને જો તમારા બાળકોને કોઈ એવી સમસ્યા છે તો મિત્રો, તમારે શું કરવાનું છે? તો તમારે એક ફટકડી લેવાની છે અને કાચના ગ્લાસમાં પાણી ભરીને તેની અંદર નાખવાની છે. મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે તમારે આ પાણીને પીવાનું નથી. જે પણ વ્યક્તિને ખરાબ સપનાઓ આવતા હોય, તમારું બાળક ઊંઘી ન શકતું હોય કે પછી તમને રાત્રે ઊંઘ ન આવતી હોય તો તમારે તમારા બેડની નીચે આ પાણીનો ગ્લાસ ભરીને રાખી દેવાનો છે. અને મિત્રો, સવારે ઉઠીને તમે તમારી માટે આ ઉપાય કર્યો છે તો તમારે તમારા માથા ઉપરથી 3 વખત ગ્લાસને ઉતારી લેવાનો છે. અને જો કોઈ બીજા માટે કર્યો છે કે બાળક માટે કર્યો હોય તો તેની ઉપરથી તમારે 3 વખત ઉતારી લેવાનો છે અને તમારે આ પાણીને બાથરૂમમાં જઈને ફેંકી દેવાનું છે. મિત્રો, આવું તમારે 3 દિવસ સુધી કરવાનું છે.
અને કોઈ પણ દિવસ તમે જેની શરૂઆત કરો છો, એટલે કે આ ઉપાય કરવાની શરૂઆત કરો છો, તમે જોશો કે તમને ખરાબ સપનાઓ આવતા બંધ થઈ જશે અને તમને ઊંઘ પણ સારી આવશે. જો મિત્રો તમારી કોઈ દુકાન હોય, તમારો કોઈ બિઝનેસ હોય કે તમે નાનો વેપાર કરી રહ્યા છો અને તમારું બરાબર રીતે કામ નથી ચાલી રહ્યું અથવા તો તમારો ધંધો ચાલતો ન હોય, કોઈ પ્રોબ્લેમ આવતી રહેતી હોય, તમને એવું લાગી રહ્યું છે કે આ જગ્યા ઉપર વાસ્તુ દોષ થઈ ગયો છે અથવા તો કોઈ નેગેટિવિટી આવી ગઈ છે. મિત્રો, આ સમસ્યા તમારા ઘરમાં પણ થઈ શકે છે. તમને એવું લાગી રહ્યું છે કે તમારા ઘરમાં પૈસાની આવક ખૂબ જ છે, પરંતુ પૈસા ટકતા નથી અથવા તો ક્યારેક ક્યારેક પૈસાની આવક જ બંધ થઈ જતી હોય, ઘરમાં નેગેટિવિટી ઘર કરી ગઈ હોય, તમને એવું લાગી રહ્યું છે કે કોઈની ખરાબ નજર તમારા ઘરમાં લાગી ગઈ હોય અને જો આવું પણ નથી કરવા માંગતા તો તે પાણીને હાથમાં લઈને આખા ઘરમાં કે ઓફિસમાં છાંટી શકો છો. મિત્રો, અમે અહીં તમને 3 વિકલ્પ બતાવ્યા, તેમાંથી અહીં તમને 3 વિકલ્પ બતાવ્યા છે, તેમાંથી તમે કોઈ પણ કરી શકો છો. મિત્રો, ખાસ વાત ધ્યાનમાં રાખવાની છે કે તમે જ્યારે આ ઉપાય કરો છો ત્યારે તમારે 3 દિવસ સુધી કરવાનો છે. વચ્ચે એક દિવસ પણ તમારે ચૂકવાનું નથી, નહીંતર ઉપાય ફેલ થઈ જશે. એટલા માટે 3 દિવસ સુધી લગાતાર તમારે આવું કરતું રહેવું પડશે. અને મિત્રો, આ ઉપાય કરવાથી તમને કોઈ પણ લાભ થતો નથી તો તમે દરેક મહિને આ ઉપાય કરી શકો છો, એટલે કે મહિનામાં 3 દિવસ આવી રીતે કરી શકો છો અથવા તો મહિને એકવાર પણ કરી શકો છો. પરંતુ યાદ રાખજો, તમારે સતત 3 દિવસ કરવાનો છે. મિત્રો, તમારા ઘરમાં કંઈ પ્રોબ્લેમ ન હોય તો પણ તમે આ ઉપાય કરી શકો છો, કારણ કે આ ઉપાય કરશો તો તમારા ઘરમાં પ્રોબ્લેમ્સ આવશે નહીં, હંમેશા પ્રોબ્લેમ્સથી દૂર રહેશો. મિત્રો, આ ઉપાય કરવાથી તમારા ઘરમાં એનર્જી ખૂબ જ વધી જશે, સકારાત્મકતા વધી જશે, કોઈની ખરાબ નજર લાગી ગઈ હોય તો તે પણ દૂર થઈ જશે. હવે મિત્રો, આપણે મુશ્કેલીઓની વાત કરીએ કે તમારા જીવનમાં મુશ્કેલી આવતી હોય તો તમારે શું કરવું જોઈએ અને કેવી રીતે ફટકડીથી ઉપાય કરી શકાય તેના વિશે વાત કરીએ. જો મિત્રો તમારા ઘરની અંદર ઘણા બધા પ્રોબ્લેમો આવી રહ્યા હોય કે પછી તમને ધન સંપત્તિને લઈને પ્રોબ્લેમ હોય કે પછી તમને પૈસા તો આવતા હોય પરંતુ ખર્ચ વધારે થઈ જતા હોય અથવા તો તમારા પૈસા આવતા હોય તો તમારે શું કરવું જોઈએ અને કેવી રીતે ફટકડીથી ઉપાય કરી શકાય તેના વિશે વાત કરીએ. આવા પ્રોબ્લેમ સતાવી રહ્યા હોય તો તમારે શું કરવાનું છે? મિત્રો, તમારે એક કાચનું વાસણ લેવાનું છે. તે વાસણમાં એક ટુકડો ફટકડીનો નાખી દેવાનો છે. હવે મિત્રો, તમારે તે વાસણને તમારા ઘરની ઉત્તર દિશા તરફ તમારે રાખી દેવાનું છે. મિત્રો, તમે આને કોઈ પણ ખૂણામાં સંતાડીને રાખી શકો છો અથવા તો તમે કોઈ એવી જગ્યાએ રાખો ત્યાં કોઈને દેખાય નહીં તેવી જગ્યાએ પણ રાખી શકો છો અને તમે તમારા ઘરમાં કોઈ ઊંચું સ્થાન હોય ત્યાં પણ તમે રાખી શકો છો. મિત્રો, ઉપાય તમે ગમે ત્યારે કરી શકો છો, કોઈ ટાઈમ લિમિટ નથી અને કોઈ વાર જોવાનો પણ નથી, પરંતુ એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે. મિત્રો, આ ઉપાય જ્યારે પણ કરો ત્યારે તારીખ જોઈ લેવાની છે. કન્ટિન્યુ તમારે એક મહિના સુધી આ ઉપાય કરવાનો રહેશે, એટલે કે એક મહિના સુધી તે વાસણને ઉત્તર દિશા તરફ, તમારા ઘરની ઉત્તર દિશા તરફ તમારે રહેવા દેવાનું છે. હવે મિત્રો, જ્યારે પણ એક મહિનો પૂરો થઈ જાય છે ત્યારે તેમાંથી ફટકડી લઈ લેવાની છે અને તે ફટકડીને તમારે આસપાસ કોઈ નદી હોય અથવા તો તમારા ઘરની આસપાસ કોઈ વહેતું પાણી હોય ત્યાં જઈને તમારે તેને પધરાવી દેવાની છે. અને જો તમને આવું કોઈ પણ પાણી નથી મળી રહ્યું તો તમારે કોઈ એવી જગ્યાએ જવાનું છે જ્યાં કોઈ ન હોય, સુમસામ જગ્યા હોય ત્યાં જઈને આ ફટકડીના ટુકડાને ફેંકી દેવાનો છે. હવે મિત્રો, વાત કરીએ કે તમને સંબંધથી કોઈ પ્રોબ્લેમ આવી રહ્યો હોય, પતિ પત્નીનો સંબંધ થઈ ગયો, મા બાપનો સંબંધ થઈ ગયો કે પછી કોઈ બીજો સંબંધ થઈ ગયો, મા બાપ વચ્ચે ઝઘડાઓ તમારા થઈ રહ્યા હોય અથવા તો પતિ પત્ની વચ્ચે ઝઘડાઓ થઈ રહ્યા હોય, તમારો કોઈ સંબંધી સાથે તમારો ઝઘડો થઈ રહ્યો હોય કે પછી તમારા ઘરની અંદર નાની નાની વાત ઉપર ઝઘડાઓ થઈ જતા હોય અને તમારા સંબંધીઓને એવું લાગતું હોય કે તમારા સંબંધો દૂર થઈ રહ્યા છે અથવા તો તમને એવું લાગી રહ્યું છે કે તમારી પત્ની અથવા તો તમારો પતિ તમારાથી દૂર જઈ રહ્યો છે, તો તમારે અમે જે કહીએ તે ઉપાય કરવાનો છે. સૌથી પહેલાં તમારે કાચનું વાસણ લેવાનું છે, એટલે કે કાચનો વાટકો લેવાનો છે અને તેની અંદર તમારે બે ફટકડીના ટુકડા નાખવાના છે. પહેલા ઉપાયના આપણે એક ટુકડો નાખ્યો હતો, હવે તમારે બે ટુકડા નાખવાના છે અને પછી તમારે આ વાસણને દક્ષિણ દિશા તરફ રાખવાનું છે. પહેલા ઉપાયમાં આપણે ઉત્તર દિશા તરફ રાખ્યું હતું, આ ઉપાયમાં તમારે દક્ષિણ દિશા તરફ રાખવાનું છે. મિત્રો, જે પણ સાઈઝના ટુકડા રાખો પરંતુ તમારે તે ટુકડા એક સરખા હોય એ ધ્યાન રાખવાનું છે, પરંતુ બે ટુકડા તો જરૂર રાખવાના છે. મિત્રો, હવે અમે જેમ કહ્યું તે પ્રમાણે તમારે એક મહિના સુધી ત્યાં જ ફટકડીને રહેવા દેવાની છે, એટલે કે દક્ષિણ દિશા તરફ રહેવા દેવાની છે. અને પછી તમારે કોઈ નદીમાં જઈને અથવા તો સુમસામ જગ્યા ઉપર જઈને એ ફટકડીને ફેંકી દેવાની છે. મિત્રો, આ ઉપાય એકદમ કારગર છે. મિત્રો, આ ઉપાય કરવાથી તમારે તમારા ઘરમાં જે ઉપર પ્રમાણે પ્રોબ્લેમ બતાવ્યા તે બધા જ દૂર થઈ જશે.
તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ થશે. તમારા ઘરમાં સંપત્તિને લઈને, ધન સંપત્તિને લઈને કોઈ પણ પ્રોબ્લેમ તમને ક્યારેય નહીં સતાવે. તો મિત્રો, આ હતા ઘણા બધા એવા ફટકડીને લગતા ઉપાયો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મીજી જરૂર લખજો. ધન્યવાદ.